લોકલ ક્રાઇમ બ્રાન્ચે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો હતો. એલસીબી ટીમ વડુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળેલ કે ગવાસદ ગામની સીમમાં જીજીએસ ડબકાની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા પાસે ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કટિંગ ચાલુ છે અને ત્યાં બે ફોર વ્હીલર ગાડીઓ ઉભેલ છે, તેમાં આ વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમી હકીકત એલસીબી ટીમને મળતા જીજીએસ ડબકાની પાછળ કેનાલ તરફ જવાના કાચા રસ્તા નજીક આવેલ એક ખેતરના શેઢા પાસે બે સફેદ કલરની સ્વિફ્ટ ગાડીઓ ઉભેલ હતી અને ત્યાં હાજર 3-4 માણસો ખેતરના શેઢા ઉપર પડેલ વિદેશી દારૂની પેટીઓ બંને ગાડીઓમાં ભરતા હતા. એલસીબી ટીમને આ વિદેશી દારૂની પેટીઓ ભરનાર ઈસમો દૂરથી જોઈ જતા અંધારામાં ઝાડી ઝાંખરામાં છૂટા છૂટા નાસવા લાગેલ, જેનો પીછો કરતા તેઓ પકડાયેલ નહીં. જગ્યા ઉપર ગાડીઓ પડેલ હતી તે જગ્યાએ આવતા બંને ફોર વ્હીલર ગાડીઓમાં તેમજ બાજુના ખેતરના શેઢા ઉપર વિદેશી દારૂની પેટીઓ પડેલ હતી, જે તમામની ગણતરી કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 8,61,600 તથા મોબાઈલ ફોન નંગ 1, રોકડા રૂપિયા તથા બે ગાડી મળી કુલ કિંમત રૂપિયા 14 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી સ્થળ ઉપરથી ભાગી ગયેલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વડુ પોલીસ સ્ટેશન પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરાવવામાં આવેલ છે.